અરે સાહેબ, આટલો બધો રૂપિયો તમારી પાસે ક્યાંથી આવ્યો? બાપ દાદાનો લાગે છે.
ટોપા, જાત મહેનતે કમાયેલો છે આ બધો રૂપિયો. શેર માર્કેટનું નામ સાંભળ્યું છે?
એ શું છે ભાઈ?
એ જ તો છે. સવારમાં પાંચસો લગાડું ને એટલે બપોરે પચીસ.
પચીસો?
પચીસો નહીં, પચીસ હજાર.
પચીસ હજાર?
એટલો લોટ રૂપિયો છે ને કે રૂપિયો મૂકવો ક્યાં? ઘરના બધા ડબ્બામાં મેં તો રૂપિયા ભરી દીધા છે. ગણી ગણી છે ને આ બોચીમાં દુખાવો થઈ ગયો છે. એટલે આ ડોક્ટરે કીધું છે આ ફુગ્ગો લગાડો, તો આ ફુગ્ગો લગાડીએ છીએ.
પોચું પોચું છે આ તો બહુ.
હા, આરામ મળે છે. આ કચરો વાળીને તને શું મળે છે?
સાહેબ, આ સોસાયટી વાળા બે ટાઈમનું જમવાનું આપી દે છે.
આ ચકલીની ચરક અને વારના ગુચરા છોડ, અને તું માર ઘેર છે ને પૈસા વાળવા આવી જા. આમ લોટ રૂપિયો પડ્યો છે આમ તારે વાળવાનો. અને મન થાય ને તો અંદરથી મુઠ્ઠી લઈએ લેજે. લે, આ પાણી પીવડે.
સાહેબ, આ ચાંદીની બોટલ છે?
અબે ચાંદી નહીં, પ્લેટેનિયમ છે, પ્લેટેનિયમ.
એ શું હોય સાહેબ?
ચાંદી કરતા બી મોંઘું. હમણાં મારા છોકરાને પ્લેટિના બાઇક લઈ આલી અને મેં આ પ્લેટેનિયમની બોટલ લીધી.
તે શું કરે છે?
અબે તું
એ તું તારી શું કરે છે? સાહેબ તું તારો, ગાડી છે મારી.
પણ મેં તો તને વાળવા રાખ્યો તો.
<laughs> એ જ તારા પૈસા મેં વાળી લીધા. ચાલ આગળ ખાસ સરખું વાળજે.